ધાનેરામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય એકતા યાત્રા નીકળી. ધાનેરાના મામા બાપજી મંદિરથી લઈને વાલેરા ધામ સુધી એકતા યાત્રા નીકળી હતી. આ એકતા યાત્રામાં ધાનેરાના ધારાસભ્ય સહિત રાજકીય આગેવાનો તેમજ ધાનેરાનું તમામ શાખાનું વહીવટી તંત્ર અને શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં એકતા યાત્રામાં જોડાયા હતા. લાયન્સ ક્લબ તેમજ ભારત વિકાસ પરિષદ દ્વારા ચા પાણી તેમજ નાસ્તા અને લીંબુ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. સામરવાડા પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ એકતા યાત્રા વાલેરા ધામ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર વિશે બૌદ્ધિક પણ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર એકતા યાત્રાનું વહીવટીતંત્ર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ઓકે સાહેબ.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજે સરદાર વલ્લભભાઈની 150મી જન્મજયંતિ નિમિત્તે જે એકતા યાત્રા નીકળી છે, એ મામા બાપજી મંદિરથી વાલેર સુધી જઈ રહી છે પદયાત્રા. એના અંદર ભારત વિકાસ પરિષદ દ્વારા પણ સેવાકીય રીતે લીંબુ શરબત અને પાણીની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આવા સરદાર વલ્લભભાઈની જન્મજયંતિ, એમના જે કાર્યો થયા એ નિમિત્તે આજે જે એમની ઉત્સાહપૂર્વક આપણી પદયાત્રા થઈ રહી છે, એના અંદર દરેક લોકો સહભાગી બન્યા છે. દરેકનો આભાર વ્યક્ત કરીએ છીએ અને પદયાત્રાના અંદર અમને પણ લીંબુ શરબતની આયોજન કરવાનો લાભ આપ્યો છે. અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વંદે માતરમ.
ઓકે.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આપણે ધાનેરા વિધાનસભા તરફથી એક રેલીનું, એકતા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, મામા બાપજી મંદિરથી વાલેર પ્રાથમિક સ્કૂલ સુધીનું. તો અહીંયા આપણે સામરવાડા મુકામે આઈટીઆઈ જે કોલેજ છે ત્યાં કને લાયન્સ ક્લબ ઓફ ધાનેરાનો એક સેવા કેમ્પ રાખેલો છે, જેમાં ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરેલ છે. તો દરેક પદયાત્રીએ અહીંયા કને અવશ્ય આ સેવા કેમ્પનો લાભ લેવો અને આપણે રાષ્ટ્રની અખંડતા જાળવવા માટે આ રેલીમાં જોડાવવું જોઈએ, એવું મારું દરેકને આહવાન છે. ધન્યવાદ.
ઓકે.
આજે 150 વર્ષ સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે દરેક વિધાનસભાની યાત્રા નીકાળી છે અને સમગ્ર યાત્રામાં એકતા અને દ્રઢતાનો સંદેશ જાય. સરદાર વલ્લભભાઈ પટેલે જે પ્રકારે 562 રજવાડા ભેગા કરી અને સમગ્ર દેશને અખંડિતતાનું કામ જે કરી આપ્યું છે, એને યાદ કરવાનો આજે અવસરના રૂપે સર્વ વિધાનસભાના સમગ્ર પ્રજાજનોને એક સંદેશ જાય કે સરદાર પટેલે જે પ્રકારના કામ કર્યા છે, એ પ્રકારના કામ આપણે પણ આપણા જીવનની અંદર એકતાના સંદેશ આપી અને કરીએ. આજના તબક્કે સૌને એક શુભ સંદેશ આપવા માટેની આ યાત્રા ખૂબ મોટી સંખ્યા સાથે છેક ધાનેરાથી માંડી અને વાલેર સુધી નીકળી છે અને ખૂબ લોકો અંદર જોડાઈ આનંદ અને ઉત્સાહ સાથે સમગ્ર દેશમાં અખંડિતતાનો સંદેશ થાય એ પ્રકારનું કામ આજે ચાલુ છે.